જિલ્લા LCBએ વિદેશી દારૂ ભરેલ ટેન્કર સાથે એક ઈસમની ધરપકડ કરી. 31 ડિસેમ્બર પહેલા જિલ્લા LCBને મળી સફળતા. કરજણ નેશનલ હાઈવે 48 ઉપરથી વિદેશી શરાબ ભરેલ ટેન્કર સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. જિલ્લા LCBને મળેલ બાતમીના આધારે જિલ્લા LCBની ટીમ ભરૂચથી વડોદરા તરફ જતા ટેન્કરને કરજણ નેશનલ હાઈવે 48 ઉપર આવેલા ટોલનાકા પાસે રોકી ટેન્કરમાં તપાસ કરતા ચોરી છુપીથી લઈ જવાતા વિદેશી શરાબનો મોટો જથ્થો ઝડપાયો હતો. પોલીસે 58 લાખના વિદેશી શરાબ સાથે ડ્રાઈવર શંકરલાલ સાલવી રહે રાજસ્થાનને ઝડપી પાડી પોલીસે કુલ મુદ્દામાલ 68,51,400નો જપ્ત કરી ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
હજુ વાર છે.
જનરલ ગવર્મેન્ટ થઈ જ જાય.